મોઝામ્બિક રહેતા મૂળ પોરબંદરના યુવાન વિનય સોહનભાઈ સોનેજીનું મોઝામ્બિકમાં સ્થાનિક અસામાજિક તત્વો દ્વારા ફાયરિંગ કરી અપહરણ બાદ હત્યા થઈ હોવાની દુઃખદ ઘટના સામે આવી હતી. ત્યારે વિદેશ મંત્રાલયની મદદથી આજે યુવાનના મૃતદેહને પોરબંદર સ્થિત ભાવસિંહજી હોસ્પિટલ ખાતે લવાતા માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ મૃતકના પરિવારજનો સાથે મુલાકાત કરીને સાંત્વના પાઠવી હતી. મૂળ પોરબંદરના છત્રીસ વર્ષીય વિનય સોહનજીભાઈ સોનેજી મોઝામ્બિકના માપુટો ખાતે રહેતા હતા અને છેલ્લા સોળ વર્ષથી ત્યાં જનરલ સ્ટોર ચલાવતા હતા. ગત ત્રણ માર્ચના રોજ આ રાત્રિના આઠને દસ વાગ્યે તેઓ પોતાની ગેના ગેના નામનો આ સ્ટોર વધાવીને ગુજરાતી સ્ટાફના બે માણસો અને એક ગાર્ડ સાથે પોતાની ગાડી લેવા રોડ ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ એક કારમાં કેટલાક શખ્સો ત્યાં આવીને પહોંચ્યા હતા અને કારમાંથી બે શખ્સો હથિયાર સાથે ઉતર્યા હતા અને વિનયભાઈની પાછળ દોડીને અંધાધૂંધ ફાયરિંગ કરી અપહરણ કર્યું હતું. આ યુવાન વિનયજી સોહનભાઈ સોનેજી બચાવવા માટે માનનીય સાંસદ સભ્ય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અને માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાને માનનીય વિદેશ મંત્રી શ્રી એસ જયશંકર અને માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહને લેખિતમાં રજૂઆત કરી હતી. આ મામલે વિદેશ અને ગૃહ મંત્રાલય દ્વારા માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાને સતત પત્ર દ્વારા માહિતી આપવામાં આવી રહી હતી. છેલ્લો પત્ર મળ્યો હતો તે મુજબ અપહરણ કરનાર શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી હતી. જો કે આ દરમિયાન તેમના અન્ય સાથીઓએ વિનયની હત્યા કરી હોવાની દુઃખદ ઘટના સામે આવી હતી, જેના પગલે વિદેશ મંત્રાલયે વ્યવસ્થા કરી આપતા આજે યુવાનનો મૃતદેહ પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. ત્યારે માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ આજે પોરબંદર સ્થિત ભાવસિંહજી હોસ્પિટલ ખાતે વિનયના પરિવારજનો સાથે મુલાકાત કરી એમને સાંત્વના પાઠવી હતી. મળતી માહિતી પ્રમાણે મોઝામ્બિક અને અન્ય આફ્રિકી દેશોમાં પૈસા માટે થઈને વેપારીઓનું અપહરણ કરતા હોય છે અને ખંડણી લઈને તેમને મુક્ત કરી દેતા હોય છે, પરંતુ આ યુવાનનું અપહરણ કરનાર લોકો હતા એ સ્થાનિક તત્વો હતા અને એક સ્થાનિક પોલીસ અધિકારી પણ તેમની સાથે ભળેલો હતો, જેના કારણે આ મુદ્દે સમાધાન થાય તે પહેલા જ યુવાનની હત્યા કરવામાં આવી હતી.
મોઝામ્બિકની અંદર વેપાર અર્થે ગયેલો એક યુવાન, એની થોડા દિવસો પહેલાં એના સ્થાનિક અસામાજિક તત્વોએ એનું અપહરણ કર્યું હતું. અને એ પછી મેં પણ માનનીય વિદેશ મંત્રી એસ જયશંકરજી, માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાને લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરી હતી. એ બાબતે મને વારંવાર પત્રો દ્વારા જાણ કરી હતી કે યુવાનોનું સ્ટેટસ શું છે. મને જે છેલ્લો પત્ર મળ્યો હતો એ પ્રમાણે બે અસામાજિક તત્વોની ધરપકડ કરી હોવાની મને જાણકારી મળી હતી, પરંતુ એ દરમિયાન જે ગુનેગાર તત્વો હતા એણે યુવાનની હત્યા કરી છે અને એ પછી ત્યાંથી એમનો મૃતદેહ આજે ભાવસિંહજી હોસ્પિટલમાં લઈ આવવામાં આવેલો છે. મળતી માહિતી પ્રમાણે ત્યાં મોઝામ્બિક અને બીજા જે આફ્રિકન દેશો છે ત્યાં જે આવા ગેંગલોર્ડ્સ છે એ પૈસા માટે થઈને એમનો વેપારીઓનું અપહરણ કરતા હોય છે અને પછી એને જે રકમમાં સમાધાન થાય એ પછી એને છોડી દેતા હોય છે. પરંતુ આ જે યુવાનની અપહરણ કરનારા લોકો હતા એ આ પ્રકારના નહોતા, એ સ્થાનિક અસામાજિક તત્વો હતા અને એક સ્થાનિક પોલીસ અધિકારી પણ એમની સાથે ભળેલો હતો અને એને કારણે આ યુવાનનું કંઈ સમાધાન થાય એ પહેલાં જ આ તત્વોએ એની હત્યા કરી, જે ખૂબ જ દુઃખદ છે. આજે મેં ભાવસિંહજી હોસ્પિટલ ખાતે એમના પરિવારજનોને મળી અને એમના ખબર અંતર પૂછ્યા છે અને એમને આશ્વાસન આપ્યું છે અને એમનો મૃતદેહ હજી ભાવસિંહજી હોસ્પિટલમાં જ છે. જે કંઈ ફોર્માલિટી કરવાની હશે એ થયા પછી એમની આગળની જે અંતિમ વિધિ કરવાની છે.